ગુજરાત સરકાર દ્વારા આજથી નારી સપ્તાહની ઉજવણીનો પ્રારંભ થયો છે એના ભાગરૂપે આજે બેટી બચાવો બેટી પઢાવો દિવસ છે આ દિવસની ઉજવણીના ભાગરૂપે આજે જામનગર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે જામનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાંથી અને શહેરમાંથી ત્રણ એવી બાળકીઓને અમે આઈડેન્ટિફાઈ કરી કે જેણે પોતાના કૌટુંબિક કારણોસર અને દીકરી હોવાના કારણે એમના માતા પિતાએ એમને ચાલુ અભ્યાસે અભ્યાસ પડતો મુકાવ્યો હતો જામનગર જિલ્લાના વહીવટી તંત્ર અને મહિલા અને બાળ સુરક્ષા વિભાગ દ્વારા આ શોધવામાં આવી માતા પિતાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું અને આ આજે પુનઃ સ્કૂલમાં પ્રવેશ અપાવી અને એમને શાળાની કીટ આપવામાં આવી છે અને આનો પ્રથમ વર્ષનો ખર્ચ જામનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવશે એવી જાહેરાત પણ કરવામાં આવી છે તો આજ તો આ પ્રમાણે જામનગર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી છે